અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ મજામાં. આજ મને સ્કૂલમાં મળ્યું છે ગિફ્ટ. કોઈનું બર્થડે તો એટલે હું લાઈ આ.
ઓહો, તો ગાઈસ, દિવ્યાને ગિફ્ટ મળી છે, ટીચરે આપી છે, જુઓ.
પહેલા પહેલા હું તમને આ બતાવું.
આ યુનિકોર્ન પાટિયું જુઓ, કેટલું મસ્ત છે, પિંક કલરનું, નહીં દિવ્યા?
હા, હવે મારું ફેવરેટ આમાં આમાં બતાવું.
આમાં શું છે બતાવી તો. હમ તો ગાઈસ, દિવ્યાની સ્કૂલમાંથી ટીચરે ગિફ્ટ આપી છે.
આ છે ડ્રોઈંગ, હું તમને બતાવ.
ડ્રોઈંગ કલર જુઓ, જુઓ ડોમ્સ. બીજું?
બીજું બીજું છે આપણો આપણો છે બીજું છે આ કલર ડ્રોઈંગ.
હમ
હમ ડબ્બી વાળા કલર.
હમ ડબ્બીવાળા કલર, સરસ.
આ મારું પિંક, આમ મારું પિંક અને ગ્રીન અને આ બીજું ગ્રીન અને યલો અને સફેદ અને મને વ્હાઈટ અને વ્હાઈટ અને રેડ.
હમ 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 સરસ, બહુ બધું મળ્યું નહીં દિવ્યા? પછી બીજું શું હોય બતાય તો.
બીજું બતાવું હું. આ પેન્સિલ, આમાં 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 દો પેન મળે, પછી મને ખંચો, પછી મને ટાયર વાળું રબર.
હમ રબર. ઓહો, આટલું બધું મળ્યું?
હવે
પાકીટે મળ્યું છે ને?
પાકીટ.
હજુ સ્કેચ પેન બતાય, નાના નાના કલર.
આ મારો ફેવરેટ.
હમ જો.
હું સ્કૂલ જાઉં ને એટલે મારી મેમ મને ડ્રોઈંગ કરાવે.
હમ પેલું બારબી વાળું પાકીટ બતાય.
બારબી વાળો
હા, જુઓ જુઓ ગાઈસ, કેટલું મસ્ત છે પાકીટ.
આ આ મારી બાર બારબી તો મને આ આ ફેવરેટ પિંક વાળા, મને બધા પિંક વાળા ગમે છે.
હે, આ પાટિયું બતાય તો.
પાર્ટી ઉઠી
જુઓ, યુનિકોર્ન વાળું પાટિયું. આમ સીધું કર.
લીધું.
હમ
આમાં તે કલરફુલ ગોળા.
હા, મસ્ત છે. હા, પિંક કલરનો તારો ફેવરેટ કલર હે ને, એટલે.
હવે રેમ્બો.
રેમ્બો છે જો અંદર. કાલ જવાનું સ્કૂલે?
હા
હે?
હા, જોવાનું રેમ્બો રેમ્બો ચાર.
જુઓ ગાઈસ, દિવ્યાને આટલી બધી ગિફ્ટ મળી.
હું તો
કાઢ તો, આમાં કયા કયા કલર?
હું કાઢું કાઢું.
મમ્મી તોડતે છે.
ના, રહેવા દે, નહીં તોડું, બેન તોડશે.
પ્લીઝ
ના, પેકિંગ કરેલું હતું. તોડીશ ને, અત્યારે તોડશું ને તો તું બગાડી નાખે બધા કલર, એટલે રહેવા દે. તારી સ્કૂલમાં ને ટીચર દોરાવશે તને.
મમ્મી, પ્લીઝ મમ્મી.
કઈ જ નહીં. હા, તો એ કાઢ હેડ, પછી પાછા મૂકી દેજે.
ઓકે, હા, હું ડ્રો ડ્રો ડ્રોઈંગ કરતી નાખું હો.
ના, ડ્રોઈંગ નહીં કરવાનું, બગાડી નાખીશ તું, બેન મારશે પછી તને.
ના, મને તો એટોનો સ્કૂલ ગયો.
ના, તાર ના કરાય.
ના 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 ના, તો હું ફેંક દઉં.
લાય, ચા ચા કલર જો ગણ બતાય તો હેડ.
આ યલો, આ ઓરેન્જ, આ રેડ, આ અ આ બ્રાઉન,
હા. હા.
આ ગ્રીન, આ લાઇટ લાઇટ ગ્રીન, આ બ્લુ કલર, આ બ્લુ કલર, આ આ બ્લેક કલર.
હા. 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 હમ જો, દિવ્યાને બધા કલરના નામ આવડે છે, નહીં દિવ્યા?
ઓ ઓ કલરના નામ હોય ને, એટલે હું હું દેખતી કોનો ઓ ઓસમાં અ ખબર પડે.
હમ.
હમ.
દિવ્યા, ગાઈસ લો, ગાઈસને કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો એવું બોલ.
આપણી ચેનલ લાઈક કરો,
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો,
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો,
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો.
હમ બાય બાય.
બાય,
કાલે મળીએ.
કાલ મળીએ.